તો અયોધ્યામાં ભગવાન કૃષ્ણનો જન્મ થયો. યશોદાજીને ત્યાં અવધમાં પરમાત્મા કૃષ્ણ જન્મ્યા. સાચું કે ખોટું? સાચું કે ખોટું? અયોધ્યામાં ભગવાન કૃષ્ણ જન્મ્યા નહીં. ધામ અને નામ બે મેચ નથી થતા. નહીં, या तो ये बोलना पड़ेगा कि અયોધ્યામાં ભગવાન રામ જન્મ્યા, અને या तो ऐसा बोलना पड़ेगा कि मथुरा में परमात्मा कृष्ण का जन्म। परमात्मा एक नाम से पहचाने जाते हैं, एक धाम से पहचाने जाते हैं, एक रूप से पहचाने जाते हैं। ભગવાન રામના હાથમાં એવી સુંદર મુરલી છે, સંભવ છે नहीं, रूप से पहचाने जाते हैं। चलिए चलिए, मैं एक बहुत सामान्य अति सामान्य प्रश्न आपसे पूछूं। હા, ભગવાન રામની મૂર્તિ અને ભગવાન કૃષ્ણની મૂર્તિ આ બંને તમારી સામે પડી હોય તો આપણે કોને રામ કહેશું અને કોને કૃષ્ણ કહેશું? Please answer me. હા, કોને? હા, સીધી વાત છે, જેના હાથમાં ધનુષ્ય બાણ છે એ રામ, અને જેના હાથમાં મુરલી છે એ, જેના મસ્તકે મોરપીંછ છે એ, અને જેના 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 મસ્તકે જાજરમાન મુકટ ઈ. સરળતાથી કહી દેશો ને કે આ રામ છે અને આ કૃષ્ણ છે. પણ એ મુરલી ને ધનુષ્ય હું લઈ લઉં હાથમાંથી અને પછી તમને કહું કે હવે મને કહો આમાંથી રામ કોણ અને કૃષ્ણ કોણ? રૂપ લઈ લીધું મેં, તો કહી શકશો કોણ રામ, કોણ કૃષ્ણ? તો સાહેબ, ક્યાંક એવું તો નથી ને કે આપણે ભગવાન કૃષ્ણને નથી ઓળખતા, એની મુરલીને ઓળખીએ છીએ? ક્યાંક એવું તો નથી ને કે આપણે ભગવાન રામને નથી ઓળખતા, એના ધનુષ્યથી એને ઓળખીએ છીએ? अब यहां से धनुष्य भी ले लिया और मुरली भी ले ली, तो कौन राम અને कौन कृष्ण? बोले फिर किसी को भी राम कह दो और किसी को भी कृष्ण कह दो, दोनों एक हो गए। હા, નામથી પરમાત્મા ઓળખાશે, ધામથી પરમાત્મા ઓળખાશે.
રૂપથી પરમાત્મા ઓળખાશે અને લીલાથી પરમાત્મા ઓળખાશે. હા, અબ મેં એસે કહું કે પછી પૂતનાને મારવા માટે ભગવાન રામ તૈયાર થયા તો ચાલે? અને તાડિકાને ભગવાન કૃષ્ણએ શું ચાલે? નહીં, લીલા જરા વિપરીત હો જાએગી. નામ ઓર લીલા મેચ નહીં હોગે. નામ સભી જગહ પર, જો નામ છે ને મૂળ છે, નામ મેચ થવું જોઈએ ધામ સાથે, ધામ નામ મેચ થવું જોઈએ રૂપ સાથે, અને નામ મેચ થવું જોઈએ લીલા સાથે. તો આપણે યથાર્થ પરમાત્માને ઓળખીએ. એટલા માટે મારે કહેવું છે, સાંસો કી માલા પે સિમરું મેં સીતારામ, પ્રેમ કે રંગ મેં, હાલો ને વગાડો ને બાપા, પ્રેમ કે રંગ મેં એસી બન ગયા એક હી રૂપ, એક ही रूप. ये अद्वैतवाद है.
પ્રેમ કે રંગ ऐસી
आदि जगत गुरु शंकराचार्य अद्वैतवाद, बन गया एक ही रूप.
ગયા એક
દાદા, મેં અભી અભી કહ રહા થા વ્યાસપીઠ સે કે આ જગતનું ખોટામાં ખોટું સૂત્ર અથવા ખોટામાં ખોટું વાક્ય હોય તો આઈ લવ you. શું કામ? લવ હોય ને ત્યાં આઈ ને યુ હોય જ નહીં, વહાં તો અદ્વૈત હોતા હૈ. भगवान राधा जी ने कृष्ण, इसका शास्त्रीय प्रमाण मुझसे मत मांगिएगा, मगर भाव जगत की कथा है इसलिए कह रहा हूं। राधा जी और भगवान कृष्ण बैठे हुए थे, जरा ध्यान दीजिएगा, फिर से कह रहा हूं, इसका शास्त्रीय प्रमाण मत मांगिएगा मुझसे, शायद मैं देने में, मगर एक भाव जगत की कथा है, ये सिद्धांत को प्रतिपादन करने के लिए। भगवान कृष्ण और राधा जी अकेले में बैठे हुए थे, चर्चा कर रहे थे, एक दूसरे को देख रहे थे। उसमें भगवान कृष्ण ने एक प्रश्न राधा जी से पूछा और एक प्रश्न राधा जी ने कृष्ण जी से पूछा। ભગવાન કૃષ્ણએ રાધાજીને પૂછ્યું કે હે રાધે, આ જગતમાં એવી કઈ જગ્યા છે જ્યાં હું નથી? फिर से कह रहा हूं, इसका शास्त्रीय प्रमाण मुझसे मत मांगिएगा, ये भाव जगत की कथा है। હે રાધે, આ જગતમાં એવી કઈ જગ્યા છે જ્યાં હું નથી? એટલે ભગવાનને એમ હતું કે રાધાજી અત્યારે એમ કહેશે કે પરમાત્મા તમે તો સર્વવ્યાપક છો, સર્વમય છો, એટલે એવી કઈ જગ્યા હોય કે તમે ન હો? તમે તો દેશે દેશે અણુ અણુમાં તમે તો બધે જ વ્યાપક છો, ઇન્ફિનિટ. ઠીક હે.
પણ રાધાજીએ કીધું, ભગવાન વ્યાપક છો પણ એક જગ્યાએ નથી. લે, એટલે ભગવાન કૃષ્ણ પણ ચોંક્યા. ભગવાન કૃષ્ણે કીધું કે રાધાજી, મેં વ્યાપક હું ફિર ભી એક જગ્યા નહીં હું, કહાં? <laughs> ત્યારે રાધાજીએ કીધું, બધે જ છો પરમાત્મા, મારા નસીબમાં નથી બસ તમે. હા, તમારી સાથે પ્રેમ કરીને પણ વિયોગમાં રહેવું પડે છે. તમારી સાથે લગ્ન કર્યા પછી પણ મારે વિયોગમાં રહેવું પડે છે. હા, એટલા માટે ભાગવતમાં છે ને વ્યાસજીએ ગોપી શબ્દ, ગોપીઓ માટે એક શબ્દ વાપર્યો છે, ધ્યાનાત પ્રાપ્તો અચ્યુતાશ્લેષા નિર્વૃત્તા ક્ષીણ મંગલા. હા, ગોપીઓને છે ને એમાં વિશેષ કરીને રાધાજીને પરમાત્માને મળવા માટે શરીરની જરૂર નહોતી મારા વાલા. આંખ બંધ કરે એટલે ધ્યાનમાં કૃષ્ણ આવે અને અચ્યુતાશ્લેષા આલિંગન આપતા હતા ધ્યાનમાં. લ્યો, હા.